કર ભલા તો હો ભલા. આપણે હારા હોય ને તો આપણે હારા માણસો જ મળે. આ સીધું ગણિત છે. એટલે ખરાબ ન મળે એવું નહીં, કારણ કે આ જીવન છે ને ભાઈ, એ હૃદય ચાલેલું કાર્ડિયોગ્રામની છે, ઉપર નીચે ઉપર નીચે તો થવાનું જ છે. એકદમ સપાટને સીધું જીવન તો ભાઈ ક્યારે થાય? બંધ થઈ જાય હૃદય ત્યારે સીધો આવે ને કાર્ડિયોગ્રામ. એટલે એ તો રહેવાનું છે, પણ એની ચિંતા નહીં કરવાની. Problem is progress. Problem આવ્યો એને વધાવી લો અને એના રસ્તા કાઢો, એટલે માણસ હોશિયાર બને. પ્રોબ્લેમ જેટલા બિઝનેસમાં જે સ્કિલ લેવાની છે એ મંદીમાં જ સ્કિલ અપ થાય અને ક્વોલિટી મંદીમાં જ થાય. એટલે મંદી આપણને શીખવાડવા આવે છે. મંદી આવે એને welcome કરવાની. અને ક્યારે તેજી આવી જાય ને ખબર નથી પડતી. મંદીમાં તમે બહુ બધું સાચવી રાખો ને અને સ્કિલ અપ કરો એટલે તેજીમાં બહુ કામ આવે. ભાઈ, આપણે આમાં ધંધામાં બધાને કોમ્પિટિશન હોય ને, તો એમાં એક મેં વોટ્સઅપ વાંચ્યો હતો ને, મને બહુ મજા આવી. એ કે પ્રગતિ કરવા માટે ભાઈ કરવાનું શું છે? ખાલી આપણા જે કોમ્પિટેટેડ હોય ને એનાથી થોડુંક આગળ રહેવાનું, બીજું કાંઈ નથી કરવાનું, ક્વોલિટીમાં ને ક્વોન્ટિટીમાં. કેમ? તો એ એમ કે સિંહ છે એ હરણની પાછળ જ્યારે પડે તો એ હરણે બચવા માટે સિંહ કરતાં એની ગતિ થોડી વધારે રાખવી પડે. અને સિંહે જો એને શિકાર કરવો હોય તો હરણ કરતાં એની ગતિ થોડી વધારે કરવી પડે. આપણા ધંધામાં આટલું જ છે, બીજું કાંઈ નથી. બાકી બધા હરખા ચાલતા હોય. આપણી ગતિ આપણે કરવી હોય થોડીક વધારવાની, ઓલાની ગતિ ઓછી થાય એમ નથી. અને આપણને અગર કોમ્પિટેટેડ હેરાન કરતો હોય તો એની ગતિ કાંઈ ઓછી થાય એમ નથી. આપણે દોડીને મોર થઈ જવાનું ને એને અડવા નહીં દેવાનું.
આપણે બધા એમ કહે કે ભાઈ, સુરતને સિંગાપુર બનાવવું છે કે સુરતને દુબઈ બનાવવું છે. અમે ચેમ્બર ઓફ કોમર્સ એવું માનીએ છીએ કે યુરોપિયન કન્ટ્રીને કોઈ એક ડિસ્ટ્રિક્ટ અથવા તો અમેરિકન કન્ટ્રીઝનું કોઈ એક ડિસ્ટ્રિક્ટ એવું કહે કે આપણે સુરત જેવું બનવું છે, તો આ શક્ય છે એવું અમે માનીએ છીએ. પરંતુ આ શક્ય કરવા માટે તમારી શું સલાહ છે?
નહીં, આપણી પાસે જે છે ને એ કોઈની પાસે નથી. આપણી પાસે છે ને ફેમિલી લાઈફ છે, એ દુનિયામાં ક્યાંય નથી. અને ફેમિલી લાઈફ એ લાગણીથી ભરેલી છે, ભરપૂર લાઈફ છે. બીજે બધે કોરી લાઈફ છે, કોરી. કાલે જ મને કોઈ કહેતું હતું કે હવે એટલું બધું કાકા તકલીફ થઈ ગઈ છે ફોરેનમાં તો કે બર્થડે પાર્ટીમાં બેયના છૂટાછેડા થઈ ગયા હોય છતાં બે હારે જ આવે અને પાછા આવીને એમ કહે કે અમે બે લગ્ન કરેલા પણ એક વર્ષથી છૂટા રહીએ છીએ. પાછા બે વાતોય કરતા હોય, બધું કરતા હોય અને એક વર્ષથી છૂટા રહેતા હોય. ત્યાં સુધી તો હજી વાંધો નહીં, પણ છોકરાઓ 7, 8, 10 વર્ષના હોય એ એમ કે કે આ મારી મમ્મી છે, આ મારી સેકન્ડ મમ્મી છે અને ઓલા મારા ફાધર છે અને ઓલા સેકન્ડ ભાઈ, કંઈ જે ભાષા બોલાતી હોય એ બધા એના છોકરાઓ 7, 8 વર્ષના ઓળખાણ કરાવે ને એમાં ગૌરવ લે.
આ પ્રોબ્લેમ બહુ મોટો છે, કારણ કે એના જન્મથી જ એના આ ફેમિલીનું કાંઈ આવ્યું જ નહીં. એને તો એમ જ હોય કે મમ્મી પોહાય ત્યાં સુધી પપ્પા હારે રહે, પછી બીજે વહી જાય. પપ્પાને મારી મમ્મી હારે પોહાય ત્યાં સુધી રહે, બીજી મમ્મી ગોતી લે. એને હાવ નેચરલ લાગે, સામાન્ય લાગે છે. એ લાઈફ નથી, એ લાઈફ નથી, એ બધા દુઃખના. ક્યારેય કોઈના ભાઈ ઈચ્છા, જ્યારે તમે લાભ વધતો જાય ને એમ લોભ વધતો જાય, એમ તમે જ્યારે વિષય વિકાર વાસનામાં આવો ને જેમ જેમ ભોગ વધતા જાય એ બધી અપેક્ષાઓ વધતી જાય, એમાં ક્યારેય ફાયદો થાય નહીં. હું પ્રશ્ન હતો આપણો ભાઈ?
બધા એવું કે આપણે સુરતને દુબઈ બનાવવું, દુબઈ બનાવવું છે, સિંગાપોર બનાવવું, પણ સુરતની પોતાની ઓળખ.
ઠીક, સુરતમાં. હા ભાઈ, સુરત એવું છે, એટલે સુરત સારું છે, પણ આપણે એ સ્વીકારવું પડે કે સુરત છે ને એ લેબર સિટી ગણાય, હેપીનેસ સિટી ગણાય. હેપીનેસ કોણ હોય ખબર? લેબર હોય. આપણને એમ થાય શેઠિયા બધા બહુ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થઈ ગયા ને હેપી હોય. હેપી હંમેશા લેબર હોય, જે હાર્ડ વર્ક કરે ને એ લોકોને હેપીનેસ હોય. તમે ક્યારેક રોડ ઉપર એકલા કોઈ ન ઓળખે એવી જગ્યાએ નીકળજો અને રોડને પછી એ બધા જે વર્કરો હોય, જે આખું એક લેબર વર્ક, જે ગરીબ ન કહેવાય પણ લોઅર મધ્યમ વર્ગ, એની તમે જે હેપીનેસ એ લોકો વાતો કરતા હોય ને જે જોતા હોય ને એની હારે જો બેહવાન લાવવા મળે ને તો હેપીનેસ કોને કહેવાય તમને ખબર પડશે કે પૈસા સુખ આપે એ મોટી ભ્રમણા છે. પૈસા સાધન આપીએ કે પૈસા કોઈ દે સુખ આપતા, પૈસા છે ને એ સાધન આપે, પણ સુખ તો ખાલી સમજણ જ આપે. સમજણ એટલે સમજણ આપણા માટે બહુ મહત્ત્વની છે. હું અમારા છોકરાઓને બધાને સમજાવું છું કે આપણી પાસે ગાડી છે ભગવાન દયાથી બધી, પણ એ ગાડી કોઈ દિવસ આપણે બેડરૂમમાં લઈ ગયા, ઘરમાં લઈ ગયા, એ ગાડીનું સ્થાન ગેરેજ સુધીનું જ છે, ગમે એવી હોય ગાડી. જીવન કયું છે? આપણી હારે હોલમાં રહે, બેડરૂમમાં રહે, એ આપણું જીવન છે. આપણે જીવન માની બેઠા મારી ગાડી મારું જીવન છે, અહીંયા દુઃખનું કારણ છે. એ તો સાધન છે કે અહીંયા આવવું હોય તો આપણે ગાડી લાવી. સુધા મૂર્તિ અમારા ઘરે આવ્યા હતા તો અમારે મારા ભત્રીજાનો એક દીકરો છે, તો એને મેં બધાને ઓળખાણ કરાવી આખા ફેમિલીને ભેગા થઈને કે આ સુધા મૂર્તિ છે, તમને લાગે છે હાવ સામાન્ય આપણા જેવા, પણ આ વ્યક્તિ કોણ છે એ ખબર તમને? કે આપણી પાસે જેટલી મૂડી છે ને SRK પાસે, એટલો તો આ દર વર્ષે ધર્માદો કરે છે. તો એ કે હે હો હો, તો અમારો એ ભાઈ એક ભત્રીજાનો દીકરો બોલો, ઓ આંટી તમારી પાસે કાર કઈ છે, કાર કઈ છે? એ કે સાન્ટ્રો. ઓ સાન્ટ્રો. તો એ કે કેમ મારે ઘરેથી ઓફિસ જવું હોય તો મને સાન્ટ્રો ન લઈ જાય, મારે બીજું કરવાનું શું?
સમજાય છે? સુખ શેમાં છે? 300 રૂપિયાવાળી સાડી પહેરી હતી સુધાબેને, લ્યો, નકર એને તો ભાઈ 3 લાખવાળી પહેરે, 10 લાખવાળી, એને ક્યાં વાંધો છે? પણ આ જે સિમ્પલ સાદાઈ છે એમાં સુખ છે. એક આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય એવી સુધાબેને વાત કરી. મેં કીધું બેન તમે અહીંયા આવ્યા તો એકલા કેમ આવ્યા? તમે કોઈને લાવ્યા નહીં, તમારી બેનપણી હોય, પીએ હોય. તો કે ભાઈ બધાને મુંબઈ મૂકીને આવી. કેમ? તો કે મારી હારે 4 સિક્યુરિટીવાળા રહે, એટલે મારે બહુ પ્રોબ્લેમ છે. એટલે કે હું દિલ્હીથી પ્લેનમાં આવી મુંબઈ, અને મુંબઈ બધાને જ્યાં રહેવાનું અમારું ઘર છે ત્યાં રાખ્યા. અને મેં એક અમારી સહેલીને ખાનગીમાં કીધું કે હું સુરત જાઉં, કોઈને કહેતી નહીં. હું એકલી એટલે આવી કે ગુજરાતમાં સિક્યુરિટીનો સેફ્ટીનો પ્રોબ્લેમ નથી, એટલે હું એકલી આવી. બોલો, હવે આ ગુજરાતની આપણને ત્યારે આપણી છાતી ગદગદ ફૂલે. તમે કીધું ને સુરત શું કામ આવે, That is the Surat. એટલે લાગણીશીલ બહુ છે સુરત, અને બહુ ઉદાર છે. ઉદારતાના ઇતિહાસ હોય, લોભિયાના કોઈ દે ઇતિહાસ હોય. અને તમે આજ બધાય ઉદાર બની જવાના છો. ઘરે જઈને તમે બધાને તમારા હાથ નીચે કામ કરતા લોકોને ન્યાય આપી દેવાના છો. ઉદારતાના ઇતિહાસ હોય, એ લખી રાખજો દિવાલ ઉપર, ઉદારતાના ઇતિહાસ હોય, લોભિયાના ઇતિહાસ ન હોય.
આપે ત્રણ જનરેશનને જોયા છે. એક તમે જે કીધું કે એક ખેડૂત પુત્ર તરીકેનું એક જનરેશન, જે તમે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આટલો વિકાસ કર્યો, અને હવે પછીનું જનરેશન ટેકનોક્રેટ્સ છે. તો આ ત્રણમાંથી કયું જનરેશન વધારે સફળ છે?
સફળતાની દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આપણી દ્રષ્ટિ કેવી છે? સફળતાના બધાના માપદંડ અલગ અલગ હોય. સફળતા એટલે શું? તો જેમાં સેટિસ્ફેક્શન મળે એનું નામ સફળતા. સેટિસ્ફેક્શન શેમાં છે? એટલું જ વિચારવાનું કે હજારો જાતના બિઝનેસ છે, બધાને અલગ અલગ પોતાનું સેટિસ્ફેક્શન દેખાય. તો મિત્રો, આ જે ભાઈએ વાત કરી એમ સેટિસ્ફેક્શન જેમાં થાય ને એ આપણી સફળતા છે. ને એ હવે બધા સાચા છોકરાઓ પહેલાં વડીલો હતા એ સાચા, કારણ કે એ સમયને આપણે અનુરૂપ કહેવાનું. હવે હું જે વાત કરતો હતો 65 વર્ષ પહેલાંની, એ આખો સમય અલગ હતો. હવે અમે બે મિત્રો વાત કરતા હતા કે આપણે બે દાલિગ્યાના મોહલ્લામાં એક ઓફિસમાં બેઠા હતા, અને હું તને, એક જૈન વેપારી છે, એ કે હું તને 500 રૂપિયાના હીરા વેચતો હતો ને તું 500 રૂપિયાના લેતો હતો. તો તેથી ભગવાન ત્યાં કદાચ આવ્યા હોત, આપણે બે બેઠા હોત ને આવે કે હું તમારી ઉપર પ્રસન્ન થયો છું, માગ માગ બેટા માગ, તો અત્યારે આપણી પાસે જેટલું છે એટલું આપણે માગીએ ક્યાં હોત?
નહીં. કેમ? ત્યારે ટીવી નહોતા, મોબાઈલ નહોતા, તો હાલું ગમે એટલું માગ્યું હોત તો ટીવી ને મોબાઈલ વગર નથી રહી જાત, ભગવાન આવ્યા હોત તોય. તો હવે આ સેટિસ્ફેક્શન કે ભગવાન સાક્ષાત આવે અને આપણે જે ન માગીએ ક્યાં હોત એટલું મળ્યું, આને સેટિસ્ફેક્શન ગણતરી. કારણ એમ આ મોબાઈલ આવ્યા, હવે તો કેવી જનરેટ આવે એને સ્વીકારી લેવાનું. અમને સુખ હુકામ છે તો અમે એમ નહીં જ કહેતા કે અમે આમ કરતા હતા ને 11 વર્ષ ઉઘાડે પગે રહેતા હતા ને હવે છોકરાઓને બૂટ સંપલ ન લઈ દેવાય, એવું નહીં. ભાઈ અત્યારે સમય છે તો એ બેનો વાપરે, એમાં કાંઈ અમે હતા એવા બધા રહે એવું નથી. એ સમય એવો હતો. અત્યારે એમ આવતા સમયને પૂજવો પડે. એટલે અમારે સુખ એટલે છે કે અમે ન્યૂ જનરેશનની